મોટા લાયજા ખાતે અંધજન મંડળ KCRC ભુજ આયોજિત નેત્ર ચકાસણી કેમ્પ યોજાયો. મોટા લાયજા ખાતે આજે અંધજન મંડળ KCRC ભુજ આયોજિત નેત્ર ચકાસણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કેમ્પને ગામના વડીલોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યું હતું. આજના આ કેમ્પનો બસો પાંત્રીસ જેટલા આંખના દર્દીઓએ લાભ લીધો હતો. કેમ્પનું આયોજન કરનાર મોટા લાયજા ગામના સામાજિક અગ્રણી પચાણભાઈ ગઢવીએ જણાવ્યું હતું કે બપોરના એક વાગ્યા સુધીનો કેમ્પનો ટાઈમ રાખેલો હતો, જો કે દર્દીઓ વધવા લાગ્યા હતા તો બપોરના ત્રણ વાગ્યા સુધી કેમ્પ ચાલ્યો હતો. વધુમાં સામાજિક અગ્રણી પચાણભાઈ ગઢવીએ કચ્છની સેવાકીય સંસ્થાઓને અમો મોટા લાયજા ગામે આવકારીએ છીએ અને વધુને વધુ સેવાકીય સંસ્થાઓ લાયજામાં લાભ આપે એવું તેમણે જણાવ્યું હતું. આ કાર્યમાં નામી અનામી વ્યક્તિઓ તેમજ જીએચસીએલ ફાઉન્ડેશન લાયજા સાથે સંકળાયેલા બાળાઓ એ પોતાની સેવા આપી હતી. અંધ અપંગ KCRC સંસ્થા ભુજનો તેમજ સર્વે મિત્રોનો પચાણભાઈ ગઢવીએ આભાર માન્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે મોટા લાયજા ગામના ચારણ ગઢવી સમાજના સામાજિક અગ્રણી પચાણભાઈ ગઢવી ગામની સેવાકીય પ્રવૃત્તિઓમાં હર હંમેશ અગ્રેસર રહેતા હોય છે.